ફાઇનાન્સ મિનિસ્ટર નિર્મલા સીતારમન દ્વારા આજે બજેટ જે છે એ રજૂ થયું છે ને એમાં ડેરી સેક્ટર ખાસ કરીને તેની પર એમણે વાત કરી છે ને જે દેશમાં સૌથી પ્રથમ સ્થાને દૂધ ઉત્પાદન ક્ષેત્રે ભારત સ્થાન ધરાવે છે નંબર વન પર. ત્યારે આપણી સાથે જીસીએમએમએફના જયંત મહેતા સર આપણી સાથે જોડાયા છે, આપણે એમની સાથે વાત કરીશું. સર, ફર્સ્ટ તો ડેરી દૂધ ઉત્પાદન ક્ષેત્રે અમૂલ જે છે દેશમાં નંબર વન જે છે ભારતનું નામ આવ્યું છે અને એવું નિર્મલા સીતારમણે પણ કહ્યું છે, તો શું કહેશો આ વિશે તમે?
ના, આપણા બધા માટે આ ગૌરવની વાત છે કે ભારત વિશ્વનું નંબર વન દૂધ ઉત્પાદક દેશ છે અને સંસદમાં આજે બજેટ સ્પીચમાં માન્ય મંત્રીજીએ આનું નિવેદન પણ આપ્યું અને સાથે એક વિઝનની પણ વાત આપણે કરી કે એમને કોમ્પ્રિહેન્સિવ ડેરી ડેવલપમેન્ટ પ્રોગ્રામ જે ખેડૂતો માટે થશે ડેરી વિકાસ માટે તેની પણ વાત કરી. એ દેશમાં ડેરી ઉદ્યોગ સાથે જોડાયેલા દસ કરોડ ખેડૂતો માટે ખૂબ આનંદની વાત છે. આજે વિશ્વમાં ભારતનો હિસ્સો ચોવીસ ટકા છે દૂધ ઉત્પાદનના અને આવતા દસ વર્ષમાં હિસ્સો તેત્રીસ ટકા જેટલો થશે. તો ભારતને વિશ્વની ડેરી એટલે કે ડેરી ટુ the world બનવાની જે તક છે એ આ પ્રકારના જે આયોજન થઈ રહ્યા છે સરકારશ્રી તરફથી, સાથે બ્રીડ ઇમ્પ્રુવમેન્ટ માટે, પ્રોડક્ટિવિટી ઇમ્પ્રુવમેન્ટ માટે અને અત્યાર સુધી જે જે બધા કાર્યક્રમોમાં જે સફળતા થઈ એ બધાને ભેગું કરીને આવતા વર્ષના વિઝનો બનશે તો આનાથી દેશમાં દસ કરોડ પરિવારો જે ડેરી સાથે જોડાયેલા છે તેમને ખૂબ ફાયદો થશે. માનનીય નાણામંત્રીજીએ એ પણ કીધું કે પ્રધાનમંત્રીજીનું જે વિઝન હતું, જે ગયા વર્ષે એમને ઇન્ડિપેન્ડન્સ ડેની સ્પીચમાં કીધું હતું કે આપણે ચાર કાસ્ટ છે એના પર, નવી જે કાસ્ટ છે એના પર કામ કરવાનું છે, જેમાં મહિલાઓ છે, યુવકો છે, ગરીબો છે અને ખેડૂતો છે. તો આ ચારેયને એક સૂત્રમાં પરોવવાનું કામ એક સહકારી ડેરી કરે છે અને અમૂલનું મોડેલ એનું એક જ્વલંત ઉદાહરણ છે કે ગામે ગામ જો મહિલાઓને જો સફળતા મળી હોય એમની આવક વધારવામાં, એમને ડેવલપમેન્ટ અને વિમેન લેડ ડેવલપમેન્ટ પ્રૂવ કરવામાં, ગરીબોનું શોષણથી બચવા માટે ડેરી ઉદ્યોગ જેમને અપનાવ્યો છે, યુવકો જે આને બિઝનેસ અને એન્ટરપ્રિન્યોરશિપ તરીકે ટ્રીટ કરીને ઇન્વેસ્ટ કરી રહ્યા છે અને ખેડૂતો જે આને એક પૂરક આવકના સાધન તરીકે ઉપયોગમાં લઈ રહ્યા છે, એ ચારેયનો સમન્વય એક સહકારી ડેરી કરે છે, અમૂલનું મોડેલ કરે છે અને દેશભરમાં આ મોડેલનો જે રીતે પ્રકાશ પ્રચાર થઈ રહ્યો છે, તેનો અમલ થઈ રહ્યો છે. નવી સહકાર મંત્રાલયે અનેક નીતિઓ મૂકી છે કે જેથી ખેડૂતોને આપણે જોડી શકીએ, વધુ બે લાખ ગામોમાં દૂધ મંડળીઓ બની શકે, પેક્સને સ્ટ્રોંગ સ્ટ્રોંગ કરી શકાય. તો આ બધા ફેક્ટર્સને અને સાથે સાથે ફૂડ પ્રોસેસિંગ ઇન્ડસ્ટ્રીમાં બી જે સપોર્ટ મળી રહ્યો છે તેના બી ફાયદા આપણે જોઈ રહ્યા છીએ અને બજેટના આ એનાઉન્સમેન્ટ થકી દેશના તમામ ગામોમાં રહેલા ખેડૂતોને આનો ખૂબ ફાયદો થશે તેવો અમને વિશ્વાસ છે.
સહકાર મંત્રાલય બન્યા પછી જે અલગ અલગ રાજ્યની જે ડેરીઓ છે તેને પણ એક સાથે લાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, એ વિશે શું કહેશો?
જેમ આજે જે અમૂલનું મોડેલ ગુજરાતમાં તો શરૂ થયું ઓગણીસો છેતાલીસમાં અને આજે ગુજરાતના અઢાર હજાર છસો ગામોમાં લગભગ દરેક ગામમાં એક દૂધ મંડળી છે. દેશમાં આવી એક લાખ નેવું હજાર દૂધ મંડળીઓ છે, જ્યારે દેશમાં લગભગ સાત લાખ ગામડાઓ છે. તો સહકાર મંત્રાલયનું વિઝન એવું છે, માનનીય સહકાર મંત્રીશ્રીએ એવું કીધું કે જે બાકીના પાંચ લાખ ગામો છે તેમાં પણ બે લાખ ગામોમાં આવતા પાંચથી દસ વર્ષમાં આ પ્રકારની દૂધ મંડળીઓ બને. એટલે જો વધુને વધુ સહકારી મંડળીઓ ડેરીની બને આપણા મોડેલ થકી, જે તે રાજ્યમાં જે તે સંઘ છે અથવા જે તે ફેડરેશન છે તેની સાથે જોડાઈને, પણ મોડેલ અમૂલનું માળખું જે અમૂલનું ત્રિસ્તરીય મોડેલ છે, ગામમાં દૂધ મંડળી, જિલ્લા કક્ષાએ સંઘ અને સ્ટેટ કક્ષાએ માર્કેટિંગ ફેડરેશન, તો આ પ્રમાણેનું માળખું વિકસાશે, વધુને વધુ મંડળીઓ બનશે, વધુને વધુ ખેડૂતો અને મહિલાઓમાં જોડાશે તો સર્વાંગી વિકાસ થશે. એટલે આ વિઝન છે જે આપણને ડેરી ટુ the world બનવાનું જે સપનું છે એ પૂરું કરવામાં મદદ કરશે.
ચોક્કસથી, જે પ્રમાણે જીસીએમએમએફના એમડી જયંત મહેતાએ કહ્યું કે જે પણ અત્યારે જે સહકાર મંત્રાલય દ્વારા જે નવું મોડલ આવ્યું છે તે ડેરી વિકાસને વધારે આગળ લાવવા માટે મદદ કરશે. ત્યારે હવે ડેરી વિકાસ ભારતમાં હજી કેટલું આગળ વધે છે તે જોવું રહ્યું. હેતાલી શાહ, Gujarat Tak, આણંદ.